હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, કાજલબેન મહેરિયાનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે લાગી પ્રેમની લગન. તો સિંગર કાજલબેન મહેરિયાનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં, ટૂંક જ સમયમાં આવી રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે લાગી પ્રેમની લગન. સિંગર કાજલબેન મહેરિયાનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં આવી રહેલ છે આ સોંગ. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલ છે. તો મિત્રો, તારીખ છે 4 જુલાઈના દિવસે, એટલે કે 4/7/2024ના રોજ સવારે આવી રહેલ છે આ સોંગ, જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલ આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Saregama Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેમના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.